નમસ્કાર, હું મનીષા ઠીસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ભારત પાકિસ્તાન વચ્ચે હાલ જે તણાવની સ્થિતિ છે, જે યુદ્ધની સ્થિતિ છે અને સમગ્ર દેશ તણાવના માહોલમાં છે, સૈન્ય દ્વારા જે સારી કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે સૈન્યની આ કામગીરીને શાબાશી આપવાની જગ્યાએ, તેને સલામી કરવાની જગ્યાએ ભાજપના જે કોર્પોરેટર છે એના દ્વારા જે વિવાદિત પોસ્ટ કરવામાં આવી રહી છે, જે વિવાદિત બફાટ કહી શકાય તે કરવામાં આવી રહ્યો છે, તે કેટલો યોગ્ય કહી શકાય? કારણ કે સમગ્ર દેશમાં હાલ જે માહોલ છે અને સૈન્ય દ્વારા સરકાર તરફથી જે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે તેને સૌ કોઈ સલામી આપી રહ્યા છે અને તે વચ્ચે જે સ્થિતિ હાલ ઊભી થઈ છે, સોશિયલ મીડિયામાં વારંવાર જે વિવાદિત પોસ્ટ સામે આવતી હોય છે, એવી જ રીતે આ વખતે પણ આ સ્થિતિમાં પણ ભાજપના કોર્પોરેટર તરફથી જે વિવાદિત પોસ્ટ કરવામાં આવી છે અને આ પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે 240 સીટમાં આટલું જ યુદ્ધ જોવા મળે, જો આખું યુદ્ધ જોવું હોય તો તમારે 400 સીટ આપવી પડે. આટલું મોટું વિવાદિત નિવેદન, આટલી મોટી વિવાદિત પોસ્ટ શેર કરવા પાછળનું કારણ શું હોઈ શકે? આ એક મજાક છે? કારણ કે સૈન્ય દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, આ કાર્યવાહીને તમે શું મજાકના મૂડમાં લઈ રહ્યા છો? આટલો મોટો બફાટ ભાજપના કોર્પોરેટર કઈ રીતે કરી શકે? આ મુદ્દા પર આજે આપણે ચર્ચા કરવી છે. ચર્ચા માટે અમારી સાથે જોડાઈ ગયા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઇસુદાન ગઢવી જોડાયા છે. ઈસુદાનભાઈ, આપનું સ્વાગત છે Gujarat Samudayમાં.
જી, ખૂબ ખૂબ આભાર આપનો.
આ પોસ્ટને લઈ સમગ્ર માહિતી આપની પાસે હશે. સૈન્યની કાર્યવાહી સાથે રાજનીતિને જોડવી અને તેની સાથે રાજકારણ કરવું, તેની સાથે તમારે સીટની કમ્પેરિઝન કરવી કેટલી યોગ્ય કહી શકાય?
જુઓ, આ જે ભારત પાકિસ્તાન યુદ્ધ હોય અથવા તો કોઈ પણ દેશ સાથે યુદ્ધ થાય ને ત્યારે દેશ પ્રેમ પહેલા હોય છે, રાષ્ટ્રવાદ પહેલા હોય છે.
હા.
રાષ્ટ્રને આપણે વરેલા છીએ.
હમ.
પાર્ટી છે, વ્યક્તિ છે, હોદ્દા છે, આ બધું ત્યારે ગૌણ બની જતું હોય છે. અને જ્યારે ભારત પાકિસ્તાને પહેલગામ હુમલો કર્યો એટલે તમામ પક્ષે, તમામ પાર્ટીઓ, આમ આદમી પાર્ટીનો પણ એક એક કાર્યકર્તા,
બિલકુલ. હમ. હમ.
કેન્દ્રની સરકાર હોય અને આપણી સેના, જે ત્રણેય પાંખો છે, થલ સેના, જલ સેના અને વાયુસેના, એ ત્રણેય પાંખોને પૂરતો સપોર્ટ કર્યો.
હમ.
અને દરેક ભારતીયની જવાબદારી છે, 140 કરોડ નાગરિકોની. એમાં આપણે કોઈ પણ ઉપકાર નથી કરી રહ્યા, આપણી ફરજ બને છે. આપણે ભારતના નાગરિક તરીકે આપણી ફરજ બને છે કે તમામ પ્રકારનો જ્યારે યુદ્ધની સ્થિતિ આવે ત્યારે સેનાને તમામ પ્રકારનો મનોબળ પૂરું પાડવું, સેનાને સપોર્ટ કરવો એ આપણી ફરજ બને છે. પણ હંમેશા એક પાર્ટી અને એના નેતાઓ વારંવાર જ્યાં પણ તમે જુઓ, ભગવાન રામની વાત આવે એટલે મત બટોરવાનું આવે ચૂંટણીમાં, એટલે ભગવાન રામના પોસ્ટરો લગાડી અને મત લઈ લે.
જ્યારે પુલવામા હુમલો થયો ત્યારે એમના જ વડા એવું કહી અને પુલવામા હુમલામાં મત બટોરતા હતા કે ક્યા આપ ઉન શહીદો કે નામ હમે વોટ દે શકતે હૈ ક્યા? આનાથી શરમજનક બીજું શું હોઈ શકે? આ જ પાર્ટીના જે નીચેના વ્યક્તિઓ જે ગુજરાતના છે, જે રાજકોટના એક ભાઈ છે ભાજપના કોર્પોરેટર, એમણે એવી ટિપ્પણી કરી કે 240 સીટમાં આટલું જ થાય, તમારે પૂરું યુદ્ધ જોવું હોય, પૂરું યુદ્ધ કરવું હોય તો 400 પાર આપવી પડે. તમે એની નીચ કક્ષાની માનસિકતા જુઓ તમે. એમણે સેનાનું મનોબળ તોડ્યું, એણે ભારતના સ્વાભિમાન ઉપર તડાપ મારી છે, એમણે દેશ વિરોધી પોસ્ટ કરી છે, એમણે ભારતના 140 કરોડ સ્વાભિમાનનું એમણે એના ઉપર વાર કરી છે અને એ ચૂંટણી લક્ષી. ખરેખર તો યુદ્ધના વખતે કોઈ પક્ષાપક્ષી હોય જ ન હોઈ શકે, પક્ષાપક્ષી ચૂંટણીના દિવસો હોય છે. એટલે એ તો એમણે ભાજપે આમની વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ, એમની વિરુદ્ધ એફઆઈઆર થવી જોઈએ. અને જો એ ન થાય, ભાજપ એમને સસ્પેન્ડ ન કરે અને એમની વિરુદ્ધ એફઆઈઆર ન થાય, એટલે માની લેવાનું કે આખું ભાજપ, એ ગુજરાતનો ભાજપ હોય કે કેન્દ્રનો ભાજપ હોય, માની રહ્યું છે કે ભાઈ 240માં આટલું જ થાય. એમ કરીને આપણા સેનાનું ને આપણા 140 કરોડ નાગરિકોનું જે સ્વાભિમાનનો એમણે ધજિયા ઉડાડે છે, એમનું અપમાન કરે છે. આ સેનાનું અપમાન છે, આપણા જવાનોનું અપમાન છે, આપણા શહીદોનું અપમાન છે અને શહીદોના પરિવારનું અપમાન છે. અને એટલા માટે આ પોસ્ટ એ ભાજપની માનસિકતા છતી કરે છે, ભાજપની ચાલ ચગત છતી કરે છે. તમે જુઓ, ઘણી જગ્યાએ પોસ્ટરો વાયરલ થયા છે. પેલા બે આપણા વ્યોમિકાબેન છે અને સોફિયાબેન છે, એના ફોટો સાથેના ચૂંટણીમાં પોસ્ટરો લાગવા માંડ્યા કે આના નામે. અરે હદ થાય છે. તમે દરેક જગ્યાએ ગીધડની જેમ જેમ ગીધ માંસ શોધતું હોય એમ દરેક જગ્યાને ભાજપ વાળા એ મતદાનમાં કેમ જુએ છે, મતમાં કેમ જુએ છે? 240 સીટ આપી છે, એને હજી 400 પાર જોઈએ તોય પાકિસ્તાન સામે યુદ્ધ કરવા જશે, નહીં તો નહીં જાય. તમે શરમ તો જુઓ, આ લોકો નીચલી માનસિકતા તો જુઓ. અને એનાથી મોટી શરમ એ છે કે ભાજપના પ્રદેશ અધ્યક્ષ કે રાષ્ટ્રીય અધ્યક્ષ માફી નથી માંગી આની. ભાજપના મુખ્યમંત્રી અહીંયા છે, રાજ્યના ભાજપ પાર્ટીના છે, એમના પાર્ટીનો છે, એમણે માફી નથી માંગી, એમણે આમને સસ્પેન્ડ પણ નથી કર્યા. અને ગૃહમંત્રી ફાંકા ફોજદારી કરે છે કે ચમરબંધીને છોડવામાં નહીં. મેં એવું સાંભળ્યું છે કે કોંગ્રેસના એક કાર્યકર્તા જે જામનગરમાં છે, એમણે કોઈ પોસ્ટ મૂકી છે, એની ઉપર એફઆઈઆર થઈ છે.
પોલીસને ડીજીપીની પણ એટલી તાકાત નથી કે આ ભાજપના કોર્પોરેટર વિરુદ્ધ એફઆઈઆર થઈ શકે. કેમ નથી થઈ શકે? તમે એફઆઈઆર કરો, આમની સામે કાયદાકીય પગલાં લો. એ ત્રણેય વસ્તુ ન થાય એનો મતલબ એ થયો કે આખું ગુજરાતનું ભાજપ સૈનિકોના અપમાન કરવામાં સાથે છે, એ 400 પારના નારા સાથે એના સાથે છે, અને આપણા સેનાનો જવાનનું અપમાન કરવાનું પણ બધા ભેગા મળી અને કરી રહ્યા છે એવું સ્પષ્ટપણે દેખાઈ આવે.
ઈસુદાનભાઈ, ખાસ કરી સરકાર તરફથી, તંત્ર તરફથી જે તે સમયે એવું પણ કહેવામાં આવ્યું હતું કે ભારત પાકિસ્તાન યુદ્ધ જેવી જે તણાવ જેવી જે સ્થિતિ છે એને લઈ સોશિયલ મીડિયામાં આવી કોઈ વિવાદિત પોસ્ટ કોઈએ કરવાની નથી અને જો કરવામાં આવશે તો તેની વિરુદ્ધ કડક કાર્યવાહી થશે. ગુજરાતમાં 14 જેટલા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી થઈ હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. ન માત્ર રાજકોટમાં પરંતુ વડોદરામાં પણ ભાજપના એક કોર્પોરેટર બેન છે, એમના દ્વારા, છાયાબેન છે, તેમના દ્વારા પણ આવી કોઈ વિવાદિત પોસ્ટ કરવામાં આવી છે. ભાજપ તરફથી એવું કહેવામાં આવી રહ્યું છે તેનાથી ભૂલ થઈ ગઈ છે, તેણે ખેદ વ્યક્ત કર્યો છે અને પોસ્ટને ડિલીટ કરી દીધી છે. આટલું પૂરતું છે? તમે બીજા વિરુદ્ધ કાર્યવાહી કરવાની વાત કરી રહ્યો છે, જ્યારે તમારા જ જવાબદાર વ્યક્તિ કહી શકાય એક કોર્પોરેટર લેવલનો માણસ આવા પ્રકારની વિવાદિત પોસ્ટ કરે અને તમે માત્ર ખેદ વ્યક્ત કરી દો તેનાથી આ પૂરતું છે?
એમાંથી બે વસ્તુ બહાર આવે, મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને પ્રધાનમંત્રી અને કેન્દ્રીય ગૃહમંત્રી. આ લોકોની માનસિકતા છતી થાય છે કે એમને પાર્ટી વાલી છે દેશ કરતા. આ છતી થઈ ગઈ. આજે અહીંના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ગૃહમંત્રી હર્ષ સંઘવીની માનસિકતા છતી થઈ ગઈ કે
હમ
એમણે આ આપણા પાર્ટીના છે એટલે એફઆઈઆર નહીં થાય, એટલે કે પાર્ટી વાલી છે દેશ કરતા. આ સાબિત થઈ ગયું, આ બહુ સ્પષ્ટ છે. મેં કોમેન્ટ કરી હતી મનીષાબેન, જે ખરેખર ન્યૂઝમાં છાપેલી હતી 2016ના ન્યૂઝપેપરમાં છે કે મન કી બાતમાં આટલા ખર્ચો થાય છે, તો મારી વિરુદ્ધ હર્ષ સંઘવીએ એફઆઈઆર કરાવડાવી.
હમ
મારા મિત્ર છે હર્ષ સંઘવી, એને એવું લાગ્યું ઉપરથી દબાણ આવ્યું હશે કે ઈસુદાન ગઢવી આવી પોસ્ટ કેમ કરી શકે, દાબી દો.
હમ
મારી વિરુદ્ધ એફઆઈઆર કરી હતી ક્રાઇમ બ્રાન્ચ સાયબર ક્રાઇમમાં.
હમ
ઠીક છે, એને એ તો જે હશે એ અદાલતમાં અમે જોઈ લેશું.
હમ હમ
પણ સવાલ એ છે કે આ લોકો જો માફી માંગી લે કે પોસ્ટ ડિલીટ કરી લે, ભાજપ વાળા છે, તો કાલે તો બળાત્કાર કરીને ભાજપ વાળા એમ કહેશે કે અમારી ભૂલ થઈ ગઈ, કોઈ દીકરીની હત્યા કરીને એમ કહેશે કે અમારી ભૂલ થઈ ગઈ, કોઈ સૈનિકનું અપમાન કરીને એમ કહેશે કે અમારી તો ભૂલ થઈ ગઈ, કોઈ લૂંટ ચલાવશે 2, 5, 25 કરોડની પછી એમ કહેશે કે અમારી તો ભૂલ થઈ ગઈ. એટલે એ આ ભૂલનો કયો અર્થ તમારે કરવાનો? એનો અર્થ એ થયો કે ભાજપ કાયદાથી નથી ચાલતી, ભાજપને દેશ પ્રેમ વાલો નથી, ભાજપને મત વાલા છે ને ભાજપના પાર્ટીના હોદ્દેદારો કે જે દલાલીઓ કરે છે અને લોકોને ભ્રમિત કરે છે એ વાલા છે, એ નક્કી થઈ ગયું. નહીં તો મુખ્યમંત્રી ગૃહમંત્રી એ તો સમકક્ષ બધા માટે હોવા જોઈએ. ગૃહમંત્રી કોઈ એકલા ભાજપના તો છે નહીં, કે મુખ્યમંત્રી કોઈ ભાજપના તો છે નહીં. મુખ્યમંત્રી વૈધાનિક પદ છે, સંવૈધાનિક પદ છે. સંવૈધાનિક પદમાં મારાય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, ભલે ભાજપ પાર્ટીના હોય, કે મારાય ગૃહમંત્રી હર્ષ સંઘવી છે.
એ ભલે ભાજપ પાર્ટીના હોય, ચૂંટાયેલો તો કોઈ પણ પક્ષનો હોય. આજે પંજાબમાં મુખ્યમંત્રી હોય તો પંજાબના મુખ્યમંત્રી દરેક પાર્ટીનો હોય છે, કોઈ એકનો નથી હોતો. તો એનો અર્થ સ્પષ્ટ છે કે આમણે દેશ વાલો નથી, રાષ્ટ્રપ્રેમ વાલો નથી. આ નકલી છે રાષ્ટ્રવાદીઓ, અને નકલી રાષ્ટ્રવાદીઓ જેટલા પણ કાંડ કરશે એ પોતે કરશે એટલે છટકી જશે. આ બહુ સ્પષ્ટ છે અને એનો આ પરિણામ છે. અને જો એફઆઈઆર નહીં નોંધાય તો આમ આદમી પાર્ટી આગામી સમયમાં હું મુખ્યમંત્રીને પત્ર લખીશ, વિરોધ કરવાનો હતો તો વિરોધ પણ કરીશું, પણ સૈનિકોનું અપમાન અમે ચલાવી નહીં લઈએ. ભલે એ લોકો કુંડળીમાં ગોળ ભાંગી નાખશે, અમારા સૈનિકો છે, અમે રાષ્ટ્રવાદ છીએ, અમારા પરિવારજનોએ શહીદી વહોરી છે, અમારા દેશપ્રેમીઓ છીએ અમે. તો અમારા નાગરિકોનું તમે અપમાન કરીશો, અમારા જવાનોનું અપમાન કરશો તો એ ભાજપ વાળા એની સામે એફઆઈઆર નહીં કરે. અમે તો લડીશું, અમે કરાવડાવીશું, અમે મુદ્દો પણ ઉઠાવીશું આ મામલામાં, અને એમાં કોઈને બક્ષવામાં નહીં આવે. એટલે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મારી વિનંતી છે કે એની તાત્કાલિક એની વિરુદ્ધ પગલાં લેવામાં આવે, એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે, તો બીજી વખત કોઈ નિર્ણયો આવી રીતે કોઈ નિવેદનો કરતા અને આપણા સૈનિકોનો અને જવાનોનું અપમાન કરતા 100 વાર વિચાર.
બિલકુલ, જે રીતે ઈસુદાનજી આ રીતે વાત થઈ છે, આ વખતે પરિસ્થિતિ વધારે તણાવયુક્ત છે, પરંતુ ભારત પાકિસ્તાન યુદ્ધની જે સ્થિતિ હતી એ સિવાય પણ તમને લાગે છે કે સરકાર તરફથી, તંત્ર તરફથી જ આવા નિર્ણયો લેવામાં આવતા હોય છે આવી કોઈ પણ સ્થિતિમાં સોશિયલ મીડિયાને લઈ, અને બફાટ પણ ભાજપના જ કોર્પોરેટરો હોય, એમના ધારાસભ્યો હોય, સાંસદો હોય, અને પછી પાછળ એ કરવામાં આવતો હોય છે, પછી પાછળથી જીભ લપસી ગઈ કે કોઈ પણ કારણ વારંવાર દર્શાવી દેવામાં આવતું હોય છે?
મનીષાબેન, પહેલી વસ્તુ તો એ છે કે આમાં ડીજીપી નો પણ ભૂલ છે, ડીજીપીની અને પોલીસ કમિશનર રાજકોટ, કારણ કે એમણે કોઈ અધિકારી કોઈ પણ હોય શપથ જ્યારે ગ્રહણ કરતા હોય છે અને ટ્રેનિંગ લેતા હોય છે અને જ્યારે પગાર લેતા હોય છે ત્યારે સર્વસ્વ નાગરિકોના ટેક્સના પૈસાનો પગાર લે છે, કોઈ પાર્ટીના નથી હોતા.
હમ હમ
એટલે એમની પણ ભૂલ છે કે તેઓ પણ બંધારણને માનતા નથી.
હમ
નહીં તો સાયબર ક્રાઇમની તો પેલી ફરજ આવે કે સાયબર ક્રાઇમના નજરમાં શું નહીં આવી હોય? રાજકોટ પોલીસના નજરમાં આવી નહીં હોય આ ઘટના? અને જો આવી હોય તો એફઆઈઆર કેમ નથી કરી રાજકોટ પોલીસે? ભાઈ સુઓ મોટો કેમ નથી કરતા? રાજકોટ પોલીસે જ કરવું જોઈએ.
બિલકુલ.
જો બીજા નાગરિકો વિરુદ્ધ આપણે કરીએ છીએ તો આ ભાજપનો છે, એટલે એ પોલીસ પણ શું ભાજપની થઈ ગઈ?
હમ
ભાજપની દલાલ બની ગઈ પોલીસ? અને આપણા જવાનોનું, એ પોલીસ પણ જવાન છે, કાલે તો પોલીસ જવાનોને આ લોકો ઉપાડી જશે, એના ઉપર બુટલેગરો ચડાવીને મારી નાખશે, તોય ભાજપ વાળા છે એ એમ કરશે કે અમારી ઉપર તો એફઆઈઆર નહીં નોંધાય. તો આ તો કાયદાનો પણ સરેઆમ ભંગ છે.
ન માત્ર સાર્વભૌમત્વનું, અખંડતાનું, પરંતુ સ્વાભિમાનનો પણ ભંગ છે, કાયદાનો પણ ભંગ છે.
હમ હમ
એટલે રાજકોટ પોલીસે પણ એફઆઈઆર કરવી જોઈએ, સ્વયંભૂ કરવી જોઈએ, એમની ધરપકડ કરવી જોઈએ. ભાજપ પક્ષે આમને પક્ષમાંથી સસ્પેન્ડ કરવા જોઈએ અને ના કરે તો નરેન્દ્ર મોદી અને અમિત શાહે આ વિરુદ્ધ પગલાં લેવા જોઈએ.
બિલકુલ ઈસુદાનજી, અને કહી શકાય કે ક્યાંક ને ક્યાંક કાયદાનો દુરુપયોગ ભાજપના કોર્પોરેટરો, એમના નેતાઓ દ્વારા જ કરવામાં આવી રહ્યો છે, કારણ કે તમે બીજા લોકો વિરુદ્ધ રાજ્યમાં જે લોકો આવી હરકત કરે તેમના વિરુદ્ધ તમે કાર્યવાહી કરો છો, જ્યારે તમારા કોર્પોરેટર, તમારા ધારાસભ્યો કંઈ પણ બફાટ કરી શકે. અચ્છા, એક વાત એવી પણ સામે આવી છે કે તેમને કોઈ સગા દ્વારા આ પોસ્ટ તેમને ફોરવર્ડ કરવામાં આવી હતી અને
મનીષાબેન, તમારો અવાજ કપાય છે, પરંતુ હું તમારી વાત જે ભાવાર્થ સમજી શક્યો એ છે કે કાયદાનો દુરુપયોગ ભાજપના નેતાઓ કરે છે, હકીકત છે. ભાજપના નેતાઓ અત્યારે કાયદાને ખિસ્સામાં લઈને ફરી રહ્યા છે, એ હકીકત છે.
એમણે
ભાજપના ધારાસભ્યો હોય, ભાજપના નેતાઓ બળાત્કારો કરે છે, બેફામ ભરે છે, એ હકીકત છે. ભાજપના નેતાઓ બેફામ ગૌચરો દબાવે છે, કોઈ પગલાં નથી ભરતું, એ હકીકત છે. પણ અહીંયા દેશના જવાનોના સલામની વાત છે, જરા જવાનોને વંદન કરવું જોઈએ. આમ આદમી પાર્ટીએ જવાનોને વંદન કરતા 33 33 જિલ્લામાં તિરંગા યાત્રા કાઢી, વંદન કરવા માટે, મતદાન માટે નથી. તો આ એક વસ્તુ છે. બીજી વસ્તુ એ છે કે પોલીસ છે એ સ્વયંભૂ પોતે બંધારણનું ઉલ્લંઘન કરી રહી છે. પોલીસની જવાબદારી બને છે બંધારણનું પાલન કરવાની, કાયદો વ્યવસ્થાનું પાલન કરવાની. આજે બેફામ કેમ લૂંટ ને હત્યા બળાત્કારો થઈ રહ્યા છે? તમે જુઓ, જસદણમાં એક ભાજપના નેતાએ બળાત્કાર કર્યો સ્કૂલમાં. એ દીકરી છે એ ઉપર જાય છે કહેવા માટે કે ભાઈ મારી સાથે આમણે બળાત્કાર કર્યો, એટલે એમણે કીધું ઓહો એમણે બળાત્કાર કર્યો. એ પોતે ભાઈ જેની પાસે ફરિયાદ લઈને ગયા બેન દીકરી, એને બળાત્કાર કર્યો. પછી એની ઉપર ગયા, એણે પણ બળાત્કાર કર્યો, અને એ ત્રણે ત્રણ બળાત્કારીઓ પાછા મોજથી ફરે છે. એટલે શું થાય કે ભાઈ ભાજપનો ખેસ પહેરી લેવાનો એટલે તમને બળાત્કાર, તમને લૂંટનો, તમને ગોચર દબાવવાનો, તમને ડ્રગ્સનો વેપલો કરવાનો, આ બધા પરવાનગી તમને મળી જશે. અને હવે તો જવાનોનો અપમાન કરવાનો પણ તમને પરવાનો મળી જશે, માત્ર ભાજપનો ખેસ પહેરેલો હોવું જોઈએ. અને એટલે જ જુઓ તમે, કેટલાય કોંગ્રેસના જે ધંધાર્થીઓ હતા, બિચારા ધંધા કરતા હતા, એ બધાને ભાજપ વાળાએ ડબલીમાં પૂરી લીધા. કેમ ભાઈ પૂરી લીધા? કે એના ધંધા બંધ કરાવી દેશું અમે, તમારી ઉપર ખોટી એફઆઈઆર કરીશું, તમે આ ખોટું કર્યું છે તો અહીંયા ગૌચર દબાવી છે, બંગલો પાડી દેશું.
એટલે આ સ્થિતિએ તમે જુઓ કે તાનાશાહી છે. ગુજરાતમાં લોકશાહી જેવું રહ્યું નથી. સૈન્યનું અપમાન થાય ને યુદ્ધના સમયે આજે 7 કરોડ નાગરિકો ગુજરાતના ને 140 કરોડ નાગરિકોનું અપમાન કર્યું કહેવાય આ ગેલસભાઓએ. આ કઈ નાની સૂની વાત નથી, આ સૈનિકોનું અપમાન છે.
ઈસુદાન જેવું ભારતીય જનતા પાર્ટી બધી જ વસ્તુને રાજનીતિ, બધી જ વસ્તુને ચૂંટણી સાથે જોડી દે છે.
તમારો અવાજ નથી આવી રહ્યો, તમારો ઓડિયો મને મળી નથી રહ્યો.
જી બિલકુલ, ઈસુદાન ગઢવી, આપનો ખૂબ ખૂબ આભાર, આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની પણ જે પ્રતિક્રિયા છે તે આપ લોકોએ સાંભળી હશે કે આ એક સૈન્યનું અપમાન છે, એ આખા દેશના લોકોનું અપમાન છે, કારણ કે જે રીતે ભાજપના કોર્પોરેટર તરફથી વિવાદિત પોસ્ટ કરવામાં આવી છે, એક જવાબદાર વ્યક્તિ જ્યારે આવી પોસ્ટ કરે છે ત્યારે ન માત્ર સૈન્ય પરંતુ આખા દેશનું, આખા ગુજરાતનું તેમણે અપમાન કર્યું છે. અને ઈસુદાન ગઢવીનું ક્યાંક ને ક્યાંક કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીની આ રીત પહેલેથી જ રહેલી છે, ન માત્ર ભારત પાકિસ્તાન યુદ્ધ પરંતુ કોઈ પણ આવી મેટર હોય છે અને તેમાં તેમના જવાબદાર નેતાઓ દ્વારા, વ્યક્તિઓ દ્વારા, ધારાસભ્યો દ્વારા, આવા કોર્પોરેટર દ્વારા, સાંસદો દ્વારા વારંવાર આવી વિવાદિત પોસ્ટ કરવામાં આવતી હોય છે. પોસ્ટ તો થઈ ચૂકી છે, પરંતુ ખેદ એ વાતનો છે કે તેમના વિરુદ્ધ હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. એક તરફ તંત્ર તરફથી જ કહેવામાં આવ્યું હતું કે સોશિયલ મીડિયામાં આવી કોઈ વિવાદિત પોસ્ટ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવશે અને સમગ્ર ગુજરાતમાંથી 14 જેટલા લોકો સામે કાર્યવાહી પણ કરવામાં આવી છે. તો વડોદરાના ભાજપના કોર્પોરેટર અને રાજકોટના ભાજપના કોર્પોરેટર તરફથી જે વિવાદિત પોસ્ટ થઈ છે તેમની વિરુદ્ધ કાર્યવાહી કેમ નહીં? ન માત્ર પોસ્ટ ડિલીટ કરી અને શું તેમને જે ખેદ વ્યક્ત કરી દીધો તેનાથી તેની ભરપાઈ થઈ શકશે? કારણ કે સૈન્યને સલામી આપવાની જગ્યાએ, તેને શાબાશી આપવાની જગ્યાએ સમગ્ર દેશના લોકોનું, સમગ્ર ગુજરાતનું અને સૈન્યનું જ્યારે આ કોર્પોરેટર તરફથી કહી શકાય એક અપમાનજનક, વિવાદિત અને બફાટ કહી શકાય એવી પોસ્ટ જ્યારે કરવામાં આવી છે ત્યારે આ મામલે તેમની વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ તેવું સમગ્ર વાતાવરણ ઊભું થયું છે અને ઈસુદાન ગઢવીની પણ કંઈક આવી જ પ્રતિક્રિયા સામે આવી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.